India nine News, Mirror of Truth.
Waghodia Vadodara road ઉપર પડેલા ખાડાને લઈને વાહન ચાલકો અકસ્માતનો ભોગ બની રહ્યા છે. વાઘોડિયા વડોદરા રોડ પર હાલમાં પડેલા કમોસમી વરસાદને લઈને રોડ પર અનેક જગ્યાએ નાના મોટા ખાડા પડી જવા પામ્યા છે. આ રોડ પર પડી ગયેલા ખાડાના કારણે નાના મોટા વાહન ચાલકો અકસ્માતનો ભોગ બની રહ્યા છે. કેટલીક જગ્યાએ તો રોડમાંથી ઉખેડીને નીકળેલ ગયેલ કપચીના ઢગલા રોડ પર જ જામી ગયા છે, જે રોડ ઉપર જામેલ કપચી મટીરીયલના ઢગલા વાહન ચાલકોને અકસ્માતને આમંત્રણ આપે છે, જેને લઈને રોડ ઉપરથી પસાર થતા નાના મોટા વાહનોને અકસ્માત થવાની ભીતિ સેવાઈ રહી છે. રોડ પર હાલમાં પડેલ ખાડાઓમાં કારણે રાત્રિના સમયે નાના વાહન ચાલકો આ ખાડાઓ નજર આવતા નથી, જેથી કેટલાક વાહન ચાલકો આ રોડ પર પડેલા ખાડાના કારણે અકસ્માતનો ભોગ બને છે. આજરોજ સવારના સમયે વાઘોડિયાથી વડોદરા રોડ પર જીઆઈડીસીમાં કામકાજ અર્થે જઈ રહેલ બાઇક સવારને રોડ પર પડેલા ખાડાને લઈને બાઇક સવાર અકસ્માતનો ભોગ બન્યો હતો. અકસ્માત થતાં માથાના ભાગે તથા પગના ભાગે બાઇક ચાલકને ઈજાઓ પહોંચી હતી, જેથી રો- લોક માંગણી છે કે વહેલી તકે આ રોડ ઉપર પડેલા ખાડાનું સમારકામ કરવામાં આવે, જેથી કોઈ વાહન ચાલક અકસ્માતનો ભોગ ન બને. અહેવાલ વિષ્ણુભાઈ ભાટિયા, વાઘોડિયા.